તમારી ઘરની માતાઓને કહું છું કે જો કદાચ તારી રજાથી, તારી સહમતિથી તારી વસ્તીના તારા દીકરાઓ મારા સાનિધ્ય મોકલ્યા હોય ને તો ભલું કરજે તમારી માતાઓના, હું મેલડી કહું છું. પણ તારી વસ્તી આ તારાથી દૂર થઈ છે, તારી કૃપા હેઠળ નહીં. ભલે લાખો ગુના, કરોડો ગુના કદાચ તારી વસ્તીએ તારા દીકરાઓએ કર્યા હોય ને, પણ આજ એક મારી રોમવારી મેલડીનું મૌન રાખી તારા દીકરાઓના ગુના માફ કરી દેજે એવી તમારી ઘરની માતાઓને કહું.
KHUNKHAAR MELDI માના એ BAREJA, KHUNKHAAR MELDI માના ઓગણે હોરા હોનાની ઈંટો ને પડાવશું.
મારો વાલ, મારો પ્રેમ દરેક ઉપર હરખો રાખું છું. આલું તો દરેકને હરખું જ્ઞાન આલું છું. કોઈ અંદર ખાને કોઈ કૃપા કરતી નહીં. મારા સાનિધ્યમ જે જે આયા છે અને જેણે જેણે મારા સાનિધ્યમ પરિશ્રમ કર્યું છે, મારા રોમનું નામ લીધું છે, મારા ગુણગાન ગાયા છે, એવાન તો કદાચ મારા કૃપાથી વંચિત ક્યારેય નહીં રાખો. યાદ રાખજો, હું બહુચર બોલું. થતું હોય એટલું કરીશ અને નહીં થતું હોય તમારી માતાને કગરીશ, અને એનાથી કદાચ નહીં થતું હોય ને તો સપને આવીને હું સોલંકી પેઢીની રોમવારી મેલડી કહી જઈશ. મારા મેલડીના રામ, બહુચરના ખાતાની, ઉગતા પોરની રોમવારી KHUNKHAAR MELDI, જેનું નામ 24 કલાક તમારા મુખે હોય છે, જેનું સ્મરણ 24 કલાક તમારા મનમાં હોય છે, એ નામ પડતા જ મારો અહેસાસ અનુભવ કરાવી દઉં એવી હું સોલંકી પેઢીની હું KHUNKHAAR MELDI, મારા મેલડીના રામ. તમારું મોઢું કદાચ મારું નામ દઈને હુકાતું જાય, તમારું મન 24 કલાક મારું સ્મરણ કર્યા કરતું હોય તો સમજી લેજો હું તમારી જોડે ને જોડે જ રહું છું. અને જોડે રહી અને કદાચ તકલીફ તમને પડશે પણ એની પીડા મને માતાને અહેસાસ થશે. આવું સોલંકી પેઢીની મેલડી બોલું.
તો કદાચ મારા સાનિધ્યમાં જે જે મારા વાલા ભક્તો આવતા હોય, મને ખૂબ ચાહતા હોય, મને ખૂબ માનતા હોય, એવા ભક્તોની હું મેલડી એમની બની જઈ હોય અને એમને જે પીડા થાય એ પીડા જો મને અનુભવાતી હોય તો મારા ભક્તને કદાચ એવી પીડા તો નહીં જ આલું કે જેનો કોટો મને મેલડીના વાગે, મારા મેલડીના રામ. જેમ કે તમને દુઃખ પડવાથી જો મને થતું હોય તો એવું તો દુઃખ નહીં જ પડવા દઉં કે જે દુઃખ તમને પડવાથી એની પીડા મને અનુભવાય. રામ રામ. આગળથી જ અવાજ આવ્યો, રામ. હજુ જોરથી. ભલે લાવ. તમને એક વાત કહું, જગતની બધી માતાઓ, જગતના બધા ભુવાન એના કોઠે માતા જાગૃત કરવા માટે છે ને ઢોલ વગાડવું પડે, ડાકલા વગાડવા પડે, મંજીરા વગાડવા પડે અને ટવકે ગાવું પડે. જ્યારે હું સોલંકી પેઢીની, હું બહુસરના ખાતાની, ઉગતા પોરની મેલડી એક જ એવી છું કે જે ખાલી મારા રોમનું નોમ આવવાથી જ હું જાગૃત બની જાઉં. નથી કોઈ ડાકલાની જરૂર, નથી કોઈ રેગડીની જરૂર. મન તો કદાચ મારા વાલા ભક્તોના મુખે મારા રોમનું નામ આવી જાય, હું મેલડી જાગૃત બની જાઉં. જે મને વાલું હોય એ તમારા મુખે નોમ આવી જાય તો સમજી લો 24 કલાક હું રોમવાળી મેલડી જોડે જોડે જ રહીશ. દરેક દુઃખ મટાડવા જ આયા છો ને, હું આશીર્વાદ આલું છું કે જાઓ, મારા આશીર્વાદ રહેશે, દરેકના દુઃખ દૂર થઈ જાય. જોડે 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 તમારી ઘરની માતાઓને કહું છું કે જો કદાચ તારી રજાથી, તારી સહમતીથી તારી વસ્તીને તારા દીકરાઓ મારા સાનિધ્ય મોકલ્યા હોય ને તો ભલું કરજે તમારી માતાઓના, હું મેલડી કહું છું.
ભલું કરજે તારા દીકરાઓનું, ભલું કરજે તારી વસ્તીનું. હું તો મારી વસ્તીને હાચવનારી છું જ, પણ તારી વસ્તી આજ તારાથી દૂર થઈ છે, તારી કૃપા હેઠળ નહીં. ભલે લાખો ગુના, કરોડો ગુના કદાચ તારી વસ્તીએ તારા દીકરાઓએ કર્યા હોય ને, પણ આજે મારી રોમવારી મેલડીનું મૌન રાખી તારા દીકરાઓના ગુના માફ કરી દેજે એવી તમારી ઘરની માતાઓને કહું છું. તારા દીકરાઓને ખંચેરીને ખોરે લઈ લેજે એવી હું સોલંકી પેઢીની હું રોમવારી મેલડી તમારી માતાઓને કહું છું. કોઈની ચામુંડા નહીં કહું છું, કોઈની મહાકાળી નહીં કહું છું, કોઈની આશાપુરા નહીં કહું છું, કોઈની શક્તિ નહીં કહું, કોઈની ઉમિયા નહીં કહું, કોઈની હરસિદ્ધિ નહીં કહું, કોઈની ખોડિયાર નહીં કહું, કોઈની બુટ ભવાની નહીં કહું, કોઈની અંબે નહીં કહું, કોઈની હિંગળાજ નહીં કહું. ગુજરાતમાં જે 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 માતાઓ જે કુળદેવીને માનતા હોય એવી દરેકની કુળની માતાઓ મારા સાનિધ્યમાં બેઠેલા ભક્તો માટે તમારી ઘરની માતાને કહું છું કે તારા દીકરાઓને ખંચેરીને ખોરે લઈ લેજે. જેથી આજ મારા જેવી માતાના પારે જેમ મા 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 કરી કરી કગરી કગરી આવે છે, લાડ કરતા કરતા મારા પારે આવે છે, એવી રીત ચોય દુનિયામાં ભટકવું ના પડે એવી તમારી માતાઓને કહીશ. અને આજનો બોલ તમારી માં 100% રાખશે. આજ બોલું છું કે જાઓ તમારી માતાને કીધું ને, તમારી માતા એનું પ્રમાણ અઠવાડિયું નહીં થાય. અને હું મેલડી એવું કહું છું, જગતમાં ના આપવા તો મોડા હું મેલડી નહીં કહીશ કે આ દીકરાઓનો ભરોસો કદાચ વધારવા માટે, તારી વસ્તીનો તારી પર એક વિશ્વાસ વધારવા માટે આજ મારું સોલંકી પેઢીનું મેલડીનું મૌન રાખી જેમ હું મારા ભાવિક ભક્તોના સપને જઈ અને દર્શન આલું છું, એવી તારી વસ્તીના તારા દીકરાના સપને જઈ દર્શન આલજે, આવું મેલડી કહું છું. એટલે આવું તમારી માતાને કહીશ. અને તમારી માતા આવતા અઠવાડિયે જેને જેને સપને આવે ને તો મોનજો કે મારું મૌન રાખ્યું.
દીકરાઓને કહું છું, દીકરીઓને કહું છું, આજ બોલી રવિવારના દાડે, અને જેને જેને મારા બોલ ઉપર સાચો એક વિશ્વાસ છે, સાચી એક શ્રદ્ધા છે કે બારેજાની સોલંકી પેઢીની ખુખાર મેલડી બોલે એટલે રોમબણ, તો આ મારું રોમબણ વચન છે, આ મારું રોમબણ વેણ છે કે તમારી માતાઓ જો કદાચ મારા સાનિધ્યમાં આવતા તમારી માં જો રાજી હોય અને હું મેલડી કદાચ કહેતી હોય ને તમારી માં હોભરતી હોય તો આવતા અઠવાડિયા સુધી, આવતા રવિવાર સુધી તમારી કુળદેવીના દર્શન થાય તો માનજો હું મેલડી બોલી. ભલે કદાચ સપનું કદાચ 1 મિનિટ, 2, 5 મિનિટ, કલાકનું ના હોય, પણ એક સેકન્ડનો ઝબકારો તમારી માતાને કહું છું કે આલજે, એક ઝલક આલજે, તારા પ્રેમનો આનંદની અનુભૂતિ કરાવજે, જેથી મારા જેવી માતાના પારે માં માં કરી અને તારા દીકરાઓ જગતમાં રખડે નહીં. તમારી માતાએ જાણતી હોય કે આજ હું ઘેર બેઠી છું અને મારા દીકરાઓ મંદિરે મંદિરે ભુવા ભુવા ભટકે છે, પણ એક વખત મારો દીકરો જગતની માતાઓ મૂકી, જગતના ભુવા મૂકી, એક મારા શરણે, એક મારા વિશ્વાસે કદાચ મારા શરણમાં પડી જાય ને તો હું એની કુળદેવી કમ નહીં. પણ દીકરાએ મારી બાજુ કોઈ દાડ મુખડું કર્યું જ નહીં, તો ચોથી મારી કૃપાનો અનુભૂતિ થાય, ત્યાંથી મારો પ્રેમ દેખાય. એવું તમારી માતાનું મન કહેવું છે કે મારા દીકરાઓને જો થોડી ઘણી કદાચ કુળદેવી પ્રત્યેની ચાહના ભક્તિ વધારી હોય તો તમારી માં મારો આભાર માને છે. એ સોલંકી પેઢીની માતા, મારા દીકરાઓનો મારા પ્રત્યેનો પ્રેમ અને ભક્તિ વધારવા બદલ તારો આભાર. તમારી માં મને રોમ રોમ કહે છે કે તને મારા ચામુંડના રામ છે. તમારી હરસિદ્ધિ એવું કહે છે કે મારા હરસિદ્ધિના રામ છે. તમારી મહાકાળી એવું કહે મારે કાળકાના રામ છે. <laughs> આ રામ બોલે છે ને તો સમ બોલે, સમ બોલે કે અતાર લગી જગતના ભુવા ફર્યા, મારી વસ્તી બહુ આમથી આમ ભટકી, આ ભુવો પેલો ભુવો પેલો મઢ પેલું મંદિર, પણ ક્યાંય તારા જેવું કદાચ પોતાની કુળદેવીનું મહત્વ કોઈ જગ્યાએ આલ્યું.
એટલે તમારી માં મારા સાનિધ્યમાં આવો છો ને તો રાજી છે. અને મેં એનું પ્રમાણે કીધું કે રાજી હોય તો આવતા અઠવાડિયે સુધી ખબર પડશે. પણ આ કોને વાત લાગુ પડે? જેને મારા શબ્દો પર એક ટકાય શંકા ના હોય, 1% બી શંકા કદાચ મારા કોઈ શબ્દો પર ના હોય કે જો કદાચ ખુખાર મેલડી બોલે એટલે રોમ બણ છે, આ એને જ લાગુ પડશે, યાદ રાખજો. નકર કાલ એવું ના કહેતા કે માતાજી બોલ્યા પણ મને સપનું આવ્યો. પણ જેને કદાચ મારો એડો લાગ્યો છે ને, મારા પ્રત્યે ખૂબ ચાહના થઈ છે ને, એને એવું કહું છું, વિશ્વાસ રાખજો આ મારા બોલ ઉપર. તમારી માં સપને નહીં આવે, હાથ ઝાલીને લઈને આવીશું મેલડી માતા. <laughs> તમે બધા બહુ નસીબ વાળા છો. હું કઈ નહીં બતાવતી કે હું શું માતા છું, કોણ છું, પણ જેના આવા કાળા કળિયુગમાં પોતાની કુળદેવી પ્રત્યેની એક ખાલી ભક્તિ કરવાનો એક ઈચ્છા જાગી હોય ને એ દુર્લભ છે. બધાના નહીં થતું, બધાના આવી ભાવના નહીં જાગતી કે મારી માતા, મારો કુળનો દીવો, મારા બાપની માતા, બધાની અંદર આવું જાગૃત નહીં થતું. પણ આવા સમયગાળામાં જો તમને મારા સાનિધ્યમાં આવી અને તમારી મા પ્રત્યેની દાડે દાડેની ચાહના વધતી જાય છે ને, તો તમે બહુ નસીબ વાળા છો, એટલું યાદ રાખજો. સમ કે જગતમાં કોઈ ભલું તમારું નહીં કરે, કોઈ માતાજી, કોઈ ભગવાનના દયા નહીં આવે, કોઈ માણસો દયા, પણ દયા છે ને તમારી ઘરની કુળની માતાના જ આવશે. તમારી ચિંતા જેટલી એ કરે છે ને એટલી ચિંતા તો કદાચ મને માતાને નહીં હોય.
સમ તમારી પોતાનું માવતર છે, તમારી પોતાની માં છે. પણ માં એવું કહે છે, દીકરાઓ બધી જગ્યાએ મને ખોરવા નીકળે છે, પણ ખોરવા એટલે નીકળ્યા છે કે દુઃખ પડે છે એટલે. પણ સુખ હતું ને તારે મારા દીકરાઓએ, મારી વસ્તીએ મારું ધોન નહીં રાખ્યું, મારો દીવો હરખો નહીં કર્યો. સુખમાં તો આનંદિત રહી અને કોઈ દાડો મારા ફોટા હોમુય નહીં જોયું, કોઈ દાડો મારું ધોમય નહીં વાપર્યું. અને આ દુઃખ પડ્યું ને એટલે મારા દીકરાઓ માં માં કરીને મને ખોરવા નીકળ્યા છે. પણ જો કદાચ એમના વડવા હોય ને એમણે પોતે કદાચ સુખના દાડામાં જ મને માતાને કદાચ લાડ પ્રેમ રાખ્યા હોત ને, તો આજ કદાચ મને ખોરવા નહીં કરવું ના પડત. આ મારી વસ્તીને કહે છે, દુઃખ પડ્યું તારે જ માતા ખોરવા નીકળ્યા ને. અને એ માતા એટલે ખોરો છો કે દુઃખ દૂર થઈ જાય. પણ સાચો દીકરો તો કોને કહેવાય? દુઃખ ગમે તેટલા પડે ને પણ પોતાની કુળદેવી ના ભૂલે, એનું નામ સાચો દીકરો કહેવાય. કદાચ દુઃખ હોય ને અને તકલીફ પડે ને અને જે પીડા તમને થાય ને તમને આહુડા આવતા હોય ને એના મઢડે આહુડા પાડો ને તો તમારી ચામુંડાએ આહુડા પાડતી હોય. તમારા મઢમાં બેઠેલી દરેકની કુળદેવી, બહુચર હોય કે મહાકાળી હોય કે હરસિદ્ધિ હોય, તમે જેમ આહુ પાડો કે માં બહુ દુખી છું, માં મરવાના દાડા આયા, માં આત્મહત્યા કરવાના વિચાર આવે છે, માં શું કરું, ચો જવું કે હું તો બધી જગ્યાએ કદાચ મોનતાઓ રાખી રાખીને થાક્યો, પ્રાર્થનાઓ કરી કરીને થાક્યો. બધાએ તો જગતમાં એ કીધું ખુખાર મેલડી જબરા કોમ કરસ, પણ એના પારે માં મોનતા રાખી છતાંય માં મારા કોમ ના થયા, પણ તું તો હોભર. કદાચ મારા પારેથી કદાચ કોઈ આશા રાખી હોય, પ્રાર્થના કરી હોય અને મારા સાનિધ્યમાં આવીને કદાચ પ્રાર્થના કરીને મેં તમારું કદાચ હોભર્યું તો હશે, પણ કોઈ કારણોસર મેં તમારું કામ નહીં કર્યું હોય, છતાં નિરાશ થાવ ને તો ભલે કદાચ મને ભૂલી જાઓ, પણ તમારી ઘરની માતા ના ભૂલતા. એના પારે રોજો કે માં દુઃખ છે, માં તારા જોવાનું, માં હું એવું કહું છું તમને કદાચ એના આહુડા નહીં દેખાય, પણ તમારી માતાના આહુડા હું 100% જોઉં છું. રોતી જ હોય. કઈ માં એવી નિર્દય છે કે જે પોતાના દીકરા દુખી હોય અને એવું હશે હોય? પોતાની વસ્તી દુખી હોય, રોતી હોય, દર દર ભટકતી હોય, અને કઈ માં એવી નિર્દય છે કે દયા ના આવે? કહો મને તો માવતર કે છે ને, મારા તો દયાનો પાર નહીં કહેવાય. આખા જગતનું હું જો ભલું વિચારતી હોય, તમારી માં તમારું કેમ ભલું નહીં વિચારતી હોય? વિચાર જ. પણ તમે એક બે પૈસાની વસ્તુ વાતર એક નો નિયમથી માંગણી જો પૂરી ના થાય અને તમે માતાને તરછોડી દેવો, દીવા બંધ કરી દો, મારી માં કોમ નહીં કરતી, મારી માં આટલા દીવા કરો સારું નહીં કરતી, મારી માં આટલું નહીં હાલતી, તમારી મનની મરજીનું ચલાવો છો ને એટલે તમારી માં પાછી પડે છે. તમને બસ આવું થવું જોઈએ, આ મળવું જોઈએ, આવી નોકરી મળવી જોઈએ, ફલાણું થવું જોઈએ, બે ઘર હોવા જોઈએ, દાગીના હોવા જોઈએ, આ બધી માગણીઓ ખાતર તમે માતાઓના પારે કગરો માથા પસાડો અને માતા કદાચ એ માગણી તમારી પૂરી ના કરે કોઈ કારણોસર, તમારી માની હજારો મજબૂરી હોય, લાખો મજબૂરી હોય, તમારી માં કામ નહીં કરવા પાછળ, છતાંય તમે આટલી આટલી વાતોમાં તમારી માતાના દીવાબત્તી બંધ કરી દો, એને તરછોડી દો, એને યાદ કરવાનું બંધ કરી દો, એને નોમ દેવાનું ભૂલી જાઓ. તારે તમારી માં છે ને તમને જુઓ ને તારે એને એવું અનુભવ થાય કે જો મારા દીકરા સ્વાર્થી છે, સ્વાર્થી છે મારા દીકરાઓ, હું કામ કરું ને તો જ એની માં વાલી લાગુ છું. પણ દીકરાને તે સ્વાર્થ ના હોવો જોઈએ ચારે પોતાની કુળદેવી પ્રત્યે. માં તું મારું કામ ના કરું પણ તું મારી માવતર છું, તું મારા બાપની માતા છું, તારા આશીર્વાદથી જ આ અમારું અસ્તિત્વ આવા કાળા કળિયુગમાં ટકી રહ્યું છે, નકર ચાંદનો અમારો ફુગ્ગો ફૂટી જાત. આ નઠારી દુનિયા, જુઠ્ઠી દુનિયા તમને જીવવા ના દે. આ ક્યાંક ને ક્યાંક માથે તમારી માતાઓની કૃપા તમારી પર છે, એટલે જીવો છો, એટલે ખાઈ શકો છો, એટલે તંદુરસ્ત છો. એની બિન હેતુ કૃપા, એનો કોઈ હેતુ નહીં, છતાંય તમારી માં કૃપા કરે છે. છતાંય આવી આવી માગણીઓ મન મન મરજીનું કદાચ ઈચ્છા પૂરી ના થાય એટલે માતાઓને તરછોડી દેવાની. મારી મા કાળી તો જવા દો ને, કોમ નહીં કરતી, મારી ચામુંડા વાપરતી નહીં. અને બધું વાપરે છે, પણ તે કયા દિવસ માતાનું વાપર્યું છે? માતા તમારી કહેવા માંગે છે કે દીકરાઓ માંસ મટન છોડ દો, છતાંય તમારી જીભે કદાચ આવું માંસ મટન જીવોની હત્યા કરીને તમારું શરીર અભડાવો, પાપના ભાગીદાર થાવ, તો કયા ને એની કુળદેવી કૃપા કરે? કહો. જીવોની રક્ષા માટે તો માતાઓ હથિયાર મજા લ્યા. આ રાક્ષસો કદાચ આવા જીવોને કદાચ ભક્ષણ કરતા એટલે તો માતાઓએ આવા ત્રિશૂલ ને તલવાર ને ચક્ર ઝાલ્યા ઝાલ્યા ને. તો આજ એવા તમે કદાચ એવા કોઈ વસ્તી માંસ મટન ખાવાનું, ઈંડા ખાવાનું, આ બધા શું કહું કહો, આવું જીવોનું કદાચ મારી હત્યા કરીને ખાવ, કઈ માં કુળદેવી કૃપા કરે કહો?
હવે તમને એક વાર પ્રશ્ન થતો હશે કે માં સાચી વાત છે, અત્યાર સુધી અમે બહુ ખાધું, પણ ફરી એક વખત કહું છું, આ પહેલાંય કીધું તું, કંઈક પ્રવચનમાં વાત આવી છે, પણ હજુય તે મારા સાનિધ્યમાં કંઈક નવા બેઠા છે, મારા સાનિધ્યમાં આવતા હોય, જો કદાચ મારી કૃપા હેઠળ પહોંચવું હોય, તમારી માતાના કૃપા હેઠળ પહોંચવું હોય ને તમારા દુઃખ દર્દ મારા જ સાનિધ્યમાં દૂર કરવા હોય ને, તો કદાચ ખાધું પીધું ગમે તે હોય ને, પણ માતાને કદાચ પ્રાર્થના કરી અને એને એક નિવેદ આલી અને કગરીને કહેજો કે માં હવે પછી અમે કોઈ દાડ જીભે આવું મોસ મટન અડાડીશું નહીં, મારી ભૂલ થઈ જાય. પહેલું સ્ટેપ તમારી માતાના શરણમાં. ચમ કે આવા દીકરાઓ એને વાલા ના લાગે, માતા દૂર જ રહે. પછી ગમે તેવો દીકરો હલવાય ને દુઃખ કષ્ટી પડે ને તોય તે માતાને તો ભલું કરવું હોય, પોતાનો દીકરો છે, ભલે રાક્ષસ જેવો રે પણ પોતાનો છે ને. તમારી માત તો ભલું કરવું જ હોય, દુઃખ દૂર કરવું હોય, પણ આ ભગવાને જે નીતિ નિયમ બનાવ્યા છે ને એ રીત નીતિ નિયમ પ્રમાણે મારો ભગવાન એને આડો થાય કે જો તારો દીકરા આટલા અધર્મ કરે, આટલા પાપ કરે છે, છતાંય તું એની પર કૃપા કરીશ, એનું દુઃખ મટાડીશ તો સુધરશે ચારે. એટલે તમારી માં પાછી પડે કે જો આટલી કૃપા કદાચ કરે, મારો રોમ એને રોકે કે જો તું આટલું ઘડે ઘડે એની મનની વાતો પૂરી કરી દઈશ તો સુધરશે ચારે. એટલે કદાચ દુઃખ પડે છે ને તો તમારા સુધારવા માટે કે સુધરો સુધરો, હજુય સુધરો. આ રોગ જાત જાતના થાય છે ને, એ માણસોને સુધારવા માટે સુધરો, લે હજુ સુધરો, ખાવા પીવામાં ધ્યાન રાખો, કોઈ જીવોની હત્યા કરશો નહીં, નકર શરીરની પીડા જેવી કદાચ એ જીવોને આલો છો ને એવી તમને મળશે, મળશે ને. આ જે કહું છું ને એ માર્ગ ઉપર ચાલ્યા જ કરજો. હો સમ આજે નહીં કાલે, કાલે નહીં 10 દાડે, 20 દાડે કે 6 મહિને ને 1 વર્ષે તમારી માં તમારી હોમું લમણા વારસે વારસે ને વારસે.